દિવસોમાં તમે પણ જો ડ્રાયફ્રૂટ ખરીદતા હોવ તો સાવધાન થજો, કારણ કે રાજકોટમાં સડેલી બદામનો 350 કિલો જથ્થો પકડાયો છે. દિવાળીના તહેવારને લઈને આરોગ્ય વિભાગનું આ ટ્રેકિંગ. ડ્રાયફ્રૂટ બનાવતી ગોકુલ પેઢીમાં મનપાના દરોડા. 2 લાખથી વધુની કિંમતની 350 કિલો બદામ સડેલી મળતા તેનો સ્થળ ઉપર જ નાશ કરવામાં આવ્યો. ઉત્પાદક લાયસન્સ વિના વેચાણ કરતો હોવાની નોટિસ ફટકારવામાં આવી હતી. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન ઉપર સંવાદદાતા ઋષિ જોડાયા છે. ઋષિ, જે રીતે આ ખરાબ બદામનો જથ્થો જે મળી આવ્યો છે, ઘણી જ મોટી માત્રામાં આ જથ્થો છે અને અત્યારે તો તહેવારના દિવસો ચાલે છે, મોટાભાગના લોકોએ ખરીદી કરી પણ લીધી હશે. લોકોના આરોગ્ય સાથે આવા લોકો ચેડા કરે છે. હાલ આરોગ્ય વિભાગની ટીમ કેવા પ્રકારની કાર્યવાહી કરી રહી છે?
રાજકોટનું આરોગ્ય વિભાગ છે માત્ર નાટક પૂરતી કામગીરી કરે છે, કારણ કે દિવાળીના તહેવાર પહેલા જ્યારે ચેકિંગ કરવાનું હોય છે ત્યારે આગલે દિવસે નમૂના લે છે અને છેલ્લા એક અઠવાડિયાથી તે નમૂના લેવાની કામગીરી કરે છે. જે નમૂનાનો રિપોર્ટ 2 થી 3 મહિનામાં આવતો હોય છે, પરંતુ ગઈકાલે જ્યારે ચેકિંગ કરવામાં આવ્યું, એટલે ગઈકાલે સાંજની આ ઘટના છે, ત્યારે ડ્રાયફ્રૂટ તેમને ચેક કરવામાં આવ્યું હતું ને તેમાં સડેલી બદામનો જથ્થો 350 કિલો મળી આવ્યો હતો. જોકે સ્થળ ઉપર જ જે જથ્થાનો નાશ કરવામાં આવ્યો, પરંતુ અત્યાર સુધી કેટલા કિલો આ સડેલો જથ્થો લોકોના પેટમાં આ વેપારીએ પધરાવ્યો તે તપાસનો વિષય છે. આરોગ્ય વિભાગે માત્ર ને માત્ર નોટિસ આપીને સંતોષ માન્યો છે, એટલે કે નાટકરૂપી કામગીરી કરી છે. ખરેખર આરોગ્ય સાથે ચેડા કરનાર વ્યક્તિને જેલ જ થવી જોઈએ એ પ્રકારનો કાયદો લાવવો જરૂરી છે. ત્યારે હાલ અત્યારે રાજકોટની આરોગ્ય વિભાગની કામગીરી સામે પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. જી.
બિલકુલ ઋષિ, આભાર વિગતો બદલ.